ક્યાંથી આવ્યા છો?
વડોદરાથી.
તો કેવો રહ્યો પતંગ ખરીદવાનો અનુભવ તમારે?
અમે પતંગ ખરીદી, અમે વ્યવસ્થિત રીતે પતંગ બી બતાવી છે અને એનો ભાવ પણ બહુ સારો વ્યવસ્થિત ભાવ છે અને બહુ સારી રીતે સર્વિસ કરે છે, કુરિયર બી કરી આપે છે તમને.
સર્વિસમાં આપણે એવી સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ જે I think ચરોતરમાં આપણે એકલા જ હોઈશું કે કસ્ટમર અહીંયા આગળ મુલાકાત કરે, એમની પતંગ પસંદ કરીને જાય, ત્યારબાદ એમને કિન્યાર પણ બાંધી આપીએ.
ઓહો,
તો આપણે ગુજરાતની અંદર આ વર્ષે દરેક જગ્યાએ ડિલિવરી પહોંચાડી આપવામાં આવે છે, બટ ઓર્ડર 31 ડિસેમ્બર પહેલાં આપવો પડે. એક સાથે 5થી 6 પતંગો કાપવાની આની કેપેસિટી છે અને ફૂલ ગેરંટી આ દોરીમાં.
શું વાત કરો છો? હવે તો જે હવા વગર ઉડે એવી પતંગ હે ને.
એક્ઝેક્ટલી, આજે તમે જુઓ છો ચક્રાકાર, રાઈટ, વર્તુળાકાર શેપમાં છે.
તો કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? હું તમારો પ્રિય પ્રેમલ નડિયાદની અંદર આવી ગયો છું મોજ કરવા માટે ફરી એકવાર. અને બાલાજી સિઝનેબલ એટલે ભાઈ દરેક સિઝનની અંદર આપણા પ્રસંગની અંદર એક જોરદાર બબકાદાર રોશન કરતું એટલે કે બાલાજી સિઝનેબલ, જે અત્યારે ચરોતરની અંદર કિંગ પણ કહેવામાં આવે છે. સિઝનેબલની અંદર અલગ અલગ સિઝનમાં અલગ અલગ વસ્તુ તમને આ જગ્યા પરથી પરચેસ કરી શકો છો. જેમ કે દિવાળીની અંદર જ પણ હમણાં આપણો વિડીયો ગયો, જેની અંદર આપણને દારૂખાનું હતું, પછી રક્ષાબંધનની અંદર રાખડી છે, અને અત્યારે આવી રહી છે હવે ઉત્તરાયણ, બરાબર નેહલભાઈ?
કરેક્ટ કરેક્ટ કરેક્ટ
ઉત્તરાયણ પણ આવી રહી છે અને સાથે સાથે તમને અહીંયા લગ્નની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે, એટલે ફટાકડા પણ અહીંથી જોવા મળશે, બરાબર ને નેહલભાઈ?
કરેક્ટ. લગ્ન પ્રસંગની અંદર આપણે ફટાકડા ફોડવા માણસો સાથે પ્રસંગ વાઇઝ પેકેજ પણ ઓફર કરીએ છીએ. અને અત્યારે જે પતંગ અને દોરીમાં જે ખંભાતીની જે વિશેષતાવાળી જે પતંગો છે બધી આપણી પાસે અવેલેબલ છે અને દોરીમાં બરેલી, સુરતી દરેક વસ્તુ અવેલેબલ છે. એ આપણે હમણાં ટૂંક સમયમાં અંદર મુલાકાત લઈએ.
ટૂંક સમયમાં જોઈશું. અને સ્પેશિયલ આ વિડીયોના એન્ડિંગની અંદર તમને જોરદાર ડિસ્કાઉન્ટ પણ મળવાનું છે, ઓફર પણ છે, એ પણ જોવાનું ભૂલતા નહીં. એટલે તમારા મિત્રને વિડીયો શેર કરી દેજો ને વિડીયો આખું જોવાનો, બરાબર? અને ટીપુ સુલતાન જે આખા નડિયાદની અંદર ક્યાંય તમને જોવા નહીં મળે એ માંજો આપણને આ જગ્યા પર જોવા મળવાનો છે, બરાબર ને?
કરેક્ટ, એકદમ સાચી વાત, એકદમ સાચી વાત.
જોરદાર. આવી જાઓ મારી સાથે, ફરી એકવાર હું તમને મોજ કરાવી દઉં.
બાલાજી સિઝનેબલ એટલે નડિયાદની અંદર અત્યારે ધૂમ મચાવી રહ્યું છે. અલગ અલગ સિઝનની અંદર અલગ અલગ મોજ શોખ તો આપણને કરાવતું હોય છે અને હું એવું કહીશ કે આપણા ફેસ્ટિવલની અંદર ચાર ચાંદ લગાવી રહ્યા છે, બરાબર નેહલભાઈ?
બરાબર છે, એકદમ વાત છે.
હવે તમારી વિશેષતાની વાત કરીએ કે ઘણા બધા વિડીયોઝ આપણા વાયરલ થયા છે અને આમ તો યુટ્યુબ પર હવે તમે ફેમસ થઈ ગયા છો અમારા બધા કરતા.
હા, બરાબર છે.
આપણી પ્રોડક્ટ વિશે થોડું સમજાવશો?
હા, તો હવે આપણે જે બાલાજી સિઝનેબલમાં મેઇન વસ્તુ છે જેનું ધ્યાન રાખવામાં આવે છે, તો એક તો જે કોઈ બી પ્રોડક્ટ છે એની ગુણવત્તા, કે આપણે બધી જ જગ્યાએ તપાસ કરીને ને ટેસ્ટિંગ કરીને ફટાકડા હોય કે પતંગ હોય, દોરી હોય, રાઈટ, એની ગુણવત્તા એકદમ સારી ક્વોલિટીની આપણે દુકાનમાં લાવીને કસ્ટમરને ઓફર કરીએ છીએ. તો બીજું, આપણે પતંગની અંદર સર્વિસમાં આપણે એવી સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ જે I think ચરોતરમાં આપણે એકલા જ હોઈશું કે કસ્ટમર અહીંયા આગળ મુલાકાત કરે, એમની પતંગ પસંદ કરીને જાય, ત્યારબાદ એમને કિન્યાર પણ બાંધી આપીએ.
ઓહો,
અને કિન્યારની અંદર પણ ક્વોલિટી, કે જ્યાં દોરી યુઝ કરે છે 9 તાર દોરો, આપણા ફિરકાનો દોરો જે છે એ જ દોરાથી કિન્યાર બાંધે,
કિન્યાર બાદ એકદમ ફ્રેશ દોરાથી જ,
કે આપણે ઉપર જઈને પણ પતંગ ફેલ ના થાય, કસ્ટમરને એવું ના થાય કે યાર મારી કિન્યાર ફેલ થઈ ગઈ. અને આનો જે ચાર્જિસ આપણે લઈએ છીએ તે પણ બહુ મિનિમલ છે, 1 રૂપિયો એક પતંગ, એટલે 20 પતંગ હોય તમારે 20 રૂપિયા થાય ખાલી, એટલે દોરાનો ચાર્જ લઈએ છીએ.
માત્ર 1 જ રૂપિયા. ઓહો
બાકી આજે છોકરાઓ તમે જોઈ શકો છો કે સવારથી લઈને રાત સુધી એક જણની એવરેજ 400 પતંગ બાંધવાની છે, રાઈટ? તો એમની મજૂરી તો આપણે કાઉન્ટ જ નથી કરતા, એ તો બસ ફ્રી સર્વિસ છે આપણે કિનાર બાંધવાની, રાઈટ?
ઓહો, એટલે અહીંયા એ વસ્તુ જોયું નેહલભાઈ કે કસ્ટમર સેટિસ્ફેક્શન વધારે ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે, એ દરેક પ્રસંગની અંદર જ વસ્તુ જોયું છે આપણે.
એક્ઝેક્ટલી. કોઈ બી બિઝનેસ હોય એનો લોંગ રનમાં જવા માટે સૌથી પહેલું કસ્ટમર ફર્સ્ટ અને કસ્ટમર સેટિસ્ફેક્શન is important, કે આપણી પાસે કસ્ટમર જ્યારે વિશ્વાસ કરીને દૂરથી આણંદ, બરોડા, સુરતથી પણ ખરીદી કરવા આવતું હોય તો એની સર્વિસ આપણે એને મળવી જોઈએ અને એ ક્વોલિટી એને મળવી જોઈએ, એ આપણે ટોપ મોસ્ટ પ્રાયોરિટી છે.
યસ શ્યોર, મળવી જોઈએ 100% ટોપમાં. અને બીજું એ પણ કહીશ કે તમે આ પતંગનો ભંડાર જોઈ રહ્યા છો અને એ પણ બતાવીશું કે અત્યારે જે ફાટલી પતંગો છે એના વિશે થોડું કહેશો જે પડી છે.
કરેક્ટ. હા, તો આપણે મેક શ્યોર કરીએ છીએ કે કસ્ટમરને જે પણ પતંગ અહીંથી ડિલિવર થાય કે કસ્ટમર જે પતંગ લઈને જાય એની અંદર ફાટેલી પતંગ ના આવે. એ માટે તમે જોઈ શકો છો કે ફાટેલી પતંગ સાઈડમાં જ મૂકી દેવામાં આવે.
ઓહો, આમ એમ જોવા જઈએ કે કોડીની અંદર લઈએ કાં તો મોટું બલ્ક લઈએ ત્યારે છેલ્લી પતંગ કાં તો વચ્ચેની 2-3 પતંગ તો ફાટલી જ નીકળતી હોય છે.
આ બધી ફાટલી પતંગો છે, ફાટેલી જ હોય તો એની અંદર કસ્ટમરને નુકસાન થાય. આપણે એવું કામ જ નથી કરતા કે આપણું ફૂલ કસ્ટમર સેટિસ્ફેક્શન થવું જોઈએ અને એવું ના થાય કે યાર મને નેહલભાઈએ છેતર્યો કે મને ફાટેલી પતંગ આપી.
હા,
એનું પૂરેપૂરું ધ્યાન રાખે છે, પૂરેપૂરી ઇન્સ્ટ્રક્શન.
ઓહો, પૂરેપૂરું ધ્યાન રાખો.
કોઈ બી માણસ પેક કરતો હોય કે ભાઈ પંજા બે વખત ચેક કરીને જ પેક કરવાના, તે છતાં એકાદ પતંગ એવો 100 આવી જાય, બાકી ફૂલ ગેરંટી કે 99% પતંગ ફૂલ તમારે એકદમ તૈયારીમાં ચગી જાય એવા.
ઓહો, જોરદાર, ફૂલ ગેરંટી. ઓહો, જોરદાર. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે સામે જોરદાર મોટો પતંગ છે, એના વિશે પણ કહેશો, એક સ્પેશિયલ ખંભાતી.
કરેક્ટ. આ પતંગ જે છે એ આપણે સ્પેશિયલ સાઇઝ આપીને બનાવડાવીએ છીએ. આ સેમ્પલનો પતંગ છે જે 10.5 ફૂટ એની ઊંચાઈ છે અને એની જોઈ શકો છો તમે કે 4થી 5 ફૂટ એની પહોળાઈ છે, રાઈટ?
હમ હમ
તો ઘણા બધા પતંગ રસિયાઓ હોય છે કે ભાઈ એનઆરઆઈ, એક કેનેડાના અમારા એક કસ્ટમર છે, એમણે સ્પેશિયલ સાઇઝ આપીને પતંગ બનાવડાવ્યો હતો. તો એક પતંગ આપણે દુકાનમાં પણ રાખ્યો છે, પણ આ પતંગ બનાવવા માટે એકાદ મહિના પહેલાં ઓર્ડર આપવો પડે.
ઓહો ઓહો, ઓર્ડર આપવો પડે.
કરેક્ટ.
ઓહો, જોરદાર. અને કયા કયા પ્રકારની પતંગ આપણને મળી જાય છે અત્યારે?
તો આપણે ત્યાં ખંભાતીની અંદર છે તો ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝ આવતી હોય. સૌથી મોટી આપણી પાસે આ મેટલની છે, રાઈટ, જે 52ની કમાન કહેવાય આને, રાઈટ?
હમ.
અને આ જે મેટલ છે એ 100% મેટલ કહેવાય. ત્યારે બજારની અંદર ઘણા બધા લોકલ શોપ્સવાળા પ્લાસ્ટિકની પતંગને પણ મેટલ કરીને વેચતા હોય છે, આપણું 100% મેટલ.
ઓહો.
ત્યાર પછી છે 34ની સાઇઝ. આ ચાપટ પતંગ કહેવાય કે તમે પતંગનો જે શેપ જોશો, રાઈટ, એ અહીંથી થોડુંક વળાંકવાળો આવે, જે ખંભાતના કારીગરો જ બનાવી શકે.
હમ. વળાંકમાં. ઓહો.
એના પછી છે આપણી પાસે અલગ અલગ ડિઝાઇનની અંદર 42ની સાઇઝનો પતંગ છે. આ તમે જુઓ, મેંગો શેપનું બનાવ્યું છે.
હમ હમ.
તો આ જે ડિઝાઇનિંગ જે છે એ જ ક્રિએટિવિટી છે પતંગમાં,
ક્રિએટિવિટી કહેવાય હે ને, અને ક્વોલિટી પણ એ જ આપણને જોવા મળે.
અને આકાશમાં જાય એટલે બહુ જ મજા આવી જાય. પછી ઘણા લોકો છે ને સ્પેશિયલી પ્લેન પતંગ ચગાવવાના શોખીન હોય છે, તો આપણી પાસે દરેક કલરની અંદર ખંભાતી જ કહેવાય, ખંભાતી પતંગમાં પ્લેન.
મજા આવી જાય. હા, આ ખંભાતી જ કહેવાય. ઓહો.
પછી આ જે છે એ આપણે 34ની સાઇઝની અંદર
હમ.
કાટ કેકવા કહેવાય આને, કે પૂંછડીવાળી પતંગ છે ને એને કેકવા કહેવાય ખંભાતની અંદર.
કાટ કેકવા. હા, અને આમ નીચેથી થોડીક લાંબી હોય એવું લાગે.
કરેક્ટ, લાંબી છે આ, રાઈટ.
હા
અને લાંબીની વાત કરી તો આપણી પાસે સ્પેશિયલ પતંગ છે. લાંબીની વાત કરી તો આપણી પાસે રોકેટ છે
હા. ઓહો, આ રોકેટ છે, એ પણ ખંભાતી જ.
ખંભાતી, બધી પતંગ ખંભાતી છે આપણી પાસે.
ઓહો. તો અને અત્યારે આ આમની મોસ્ટ ફેમસ કોઈ પતંગ હોય તો જે હવા વગર ઉડે એવી પતંગ હે ને?
એક્ઝેક્ટલી. આજે તમે જુઓ છો ચક્રાકાર, રાઈટ, વર્તુળાકાર શેપમાં છે. તો આ પતંગની અંદર તમે કારીગરી જોશો કે તમે બધી બાજુ આ પતંગ ખેંચાઈ શકે, પ્લસ ઓછો પવન હોય તો આ પતંગ સીધો ઉડે આકાશમાં.
હમ. સીધો ઉડે. ઓહો, જોરદાર જોરદાર. અને ખંભાતી પતંગની વાત કરીએ તો અલગ અલગ વેરાયટી પર તમે જોઈ રહ્યા છો કે એકદમ કારીગરી અને ઓરિજિનલ ખંભાતી પતંગ, કોઈ પ્રિન્ટ કે એવું નહીં, પાંચ માણસ બેસીને બધા બનાવે એવી.
કરેક્ટ. આ બધી ડિઝાઇન હાથથી કરવામાં આવે, બધી ડિઝાઇન હાથથી કરવામાં આવે.
ઓહો.
ત્યારબાદ પ્રેમલભાઈ તમે જોશો કે આપણે નાના છોકરાઓની જે પતંગ ફેન્સી આવે છે એનો આખો સેટ આપીએ છીએ, જેની અંદર એને માસ્ક આવી ગયું, એનો ચશ્મા આવી ગયા, એની દોરી આવી ગઈ છે, એના હાથમાં નુકસાન ના થાય અને પીપુડું, રાઈટ.
હમ. ઓહો.
આટલી બધી વસ્તુ આપણે કોમ્બો એ ફક્ત 50 રૂપિયાની અંદર ઓફર કરીએ છીએ કસ્ટમરને, કે નાના છોકરાઓ પણ રાજી થાય.
50 રૂપિયાની અંદર
તે ઉપરાંત ભગવાનને ધરાવવા માટેની જે પતંગ છે, રાઈટ, એ પણ આપણે આપણા કસ્ટમરને ફ્રીમાં આપીએ છીએ, ફ્રીમાં આપી દઈએ છીએ આપણે.
ફ્રીમાં આપી દેવાની. ઓહો, જોરદાર જોરદાર હો.
અને દોરી વિશે પણ થોડું કહેશો કે દોરીમાં આપણી જોડે શું શું છે?
હા, હવે દોરી,
અને આમ ટીપુ સુલતાનનું સાંભળ્યું છે વધારે, તમારે બહુ ફેમસ છે.
બરાબર, ટીપુ સુલતાનની હમણાં આપણે વાત કરીએ એ પહેલાં આપણે સુરતી જે માંજો ઘણા વર્ષોથી ફેમસ છે, તો એની અંદર શું હોય છે કે આ જે દોરી છે એ આપણે જાતે રંગાવડાવીએ છીએ, સુપર સાકર 8 9 તાર.
હમ.
અને આપણે જે કારીગર છે છેલ્લા 8 વર્ષથી એક જ કારીગર જોડે આપણે આ દોરી રંગાવડાવીએ છીએ અને ફૂલ કન્સિસ્ટન્ટ રિઝલ્ટ મળે છે કસ્ટમરને. તો જે લોકો સુરતી દોરાના સુરતી માંજાના જે લોકો શોખીન છે, રાઈટ, એમની માટે આપણે 1000 વાર, 2500 વાર અને 5000 વાર.
ઓહો. શોખીન.
1000 વારની કિંમત 280 રૂપિયાથી ચાલુ થાય છે 9 તાર, રાઈટ. ત્યારબાદ આપણી પાસે બરેલીની અંદર છે, તો બરેલીની દોરીની વિશેષતા શું હોય છે તો કે ત્યાં બરેલીની અંદર જે ઘણા બધા દોરીના નિષ્ણાંતો છે, જેની અંદર આપણે બે માંજા મેકરનું કામ કરીએ છીએ. એક તો છે જેકે, તમે જોઈ શકશો કે જેકેનો જે પાંડા ક્વોલિટીની દોરી છે, રાઈટ,
હમ.
તો આ દોરી છે એ મલ્ટી કલરમાં આવે કે જેનાથી આપણે ડિફરન્શિએટ કરી શકીએ કે ભાઈ હાથથી ઘસેલી છે, કેમ કે મલ્ટી કલર એ પેલી જે રંગેલી દોરી આવે એમાં મલ્ટી કલર કરવું ઘણું અઘરું પડે.
હમ. મલ્ટી કલર અઘરું પડે.
તો આ હાથથી ઘસેલી દોરી છે એ અસ્યોર કરવા માટે મલ્ટી કલર કરવામાં આવે. અને આ જે કારીગર છે જેકે, રાઈટ, એ છેલ્લા 38 વર્ષથી ફેમસ છે દોરી રંગવા માટે, સ્પેશિયલ બરેલાની અંદર એ લોકો હાથથી ઘસીને દોરી બનાવે.
ઓહો. હમ. ઓહો.
તો જેકે છે.
જોરદાર.
અને બીજું આપણી પાસે છે ગ્લાઇડર સતરંગા દોરી, બંને પાંડા ઉપર, વર્ધમાન પાંડા ઉપર બને છે. આ છે બરેલીની ગ્લાઇડર.
ઓહો.
આ બરેલીની દોરીની ઉપરાંત જે ઘણા બધા મારા કસ્ટમરોની જે ફેવરેટ છે એ દોરી બતાવું તમને, બેસ એ દોરી બતાવું તમને. તો છે ટીપુ સુલતાન, જે લોકો ખેંચવાના જે સ્પેશિયાલિસ્ટો હોય છે કે ભાઈ મને તો ખેંચીને જ પતંગ કાપવો છે અને આજુબાજુના ઢાબામાં સન્નાટો ફેલાઈ દેવો છે, એ લોકો આ પતંગ લઈ જતા હોય.
ઓહો. હમ. હા હા હા.
એક સાથે 5 થી 6 પતંગો કાપવાની આની કેપેસિટી છે અને ફૂલ ગેરંટી આ દોરીમાં કે ભાઈ તમે મારી પાસેથી 2 ફિરકા લઈ ગયા હોય અને જો તમને પહેલા ફિરકા મજા ના આવે તો બીજો ફિરકો પાછો લઈ લઈશ, એટલી ગેરંટી.
શું વાત કરો છો? હા હા. ઓહો. અને એકદમ આમ પાતલી, એકદમ પતલી દોરી આમ.
એક્ઝેક્ટલી. આ પતલી દોરી રાખવાનો રીઝન શું છે કે જ્યારે ખેંચતા હોય એકદમ બ્લેડ જેવું કામ કરે આકાશમાં, બ્લેડ કટર કેવું કરે એ રીતે બ્લેડ કટર જેવું કામ કરે.
ઓહો.
આ દોરીને બ્લેડ કટર પણ બોલાય છે યુપીની અંદર.
ઓહો. યુપીની અંદર.
એક્ઝેક્ટલી. તો આ એકદમ તમે જોશો, રાઈટ,
આમ એવું કહેવાય કે નડિયાદની અંદર ક્યાંય જોવા નહીં મળે મોસ્ટલી આ.
એક્ઝેક્ટલી ટીપુ સુલતાન નડિયાદની અંદર તમને હાર્ડલી જોવા મળશે. અને વર્ધમાન
એનો માર્ખો પણ અહીંયા આવે કે ઓરિજિનલ જે વસ્તુ એ આપણને ખબર પડે આ જગ્યા પરથી.
માર્કો ખબર પડે, રાઈટ. સો દોરી માટે પણ આપણી પાસે આટલી બધી રેન્જ અવેલેબલ છે. આપણે ઓનલાઈન ડિલિવરીની અંદર કેવું હોય છે કે કસ્ટમર જે બી વિડીયો કોલ ઉપર પતંગ પસંદ કરે, રાઈટ, એનું બિલ ને બધું જનરેટ કરીને, જો આ ભાઈ બેઠા છે, આ ભાઈ બધા ઓનલાઈન ઓર્ડર હેન્ડલ કરે છે આપણા.
બધી ઇન્ક્વાયરીઝ હેન્ડલ કરે છે.
ઓહો,
તો આપણે ગુજરાતની અંદર આ વર્ષે દરેક જગ્યાએ ડિલિવરી પહોંચાડી આપવામાં આવે છે, બટ ઓર્ડર 31 ડિસેમ્બર પહેલાં આપવો પડે કે અમને સફિશિયન્ટ ટાઈમ રહે કે એનો ઓર્ડર અમે 14 જાન્યુઆરી સુધી ફૂલફિલ કરી શકીએ, રાઈટ?
ટાઈમ ફૂલફિલ કરી શકીએ.
તે ઉપરાંત આપણે બાલાજી, તમને ખબર છે કે ફટાકડા માટે તો ફેમસ છે જ, કે પછી 30 શોટ હોય, 60 શોટ હોય કે 240 હોય કે 500 શોટ હોય, આપણા શોટમાં મલ્ટી કલર ક્રેકલિંગ શોટ થાય બધાની અંદર અને ફૂલ ગેરંટી કે ફટાકડો તમને ના ફૂટે તો ફૂલ પૈસા રિફંડ, એટલી ગેરંટી આપે છે ફટાકડાની અંદર.
જોરદાર, ફેમસ છે જ. ઓહો,
કે તમારે વિડીયો મોકલવાનો કે નેહલભાઈ, તમારો ફટાકડો ફેલ થયો, આવવાની બી જરૂર નહીં, આપણે રિફંડ આપીએ.
જોરદાર જોરદાર.
એટલે તો આપણી કહેવાય ને કે જે ક્વોલિટી માટે જે આપણી અત્યાર સુધીની, શું કહેવાય, ક્વોલિટી માટે જે અત્યાર સુધી આપણે વખણાઈએ છીએ, રાઈટ, એ કન્ટિન્યુ રહ્યું છે, કેમ કે ક્વોલિટી આપણે આપીએ છીએ.
તો નેહલભાઈ, હવે આપણા વ્યુઅર્સ માટે અને આપણા સબસ્ક્રાઈબર માટે કોઈ ઓફર હોય તો જણાવો.
તો આપણે ઓફરની અંદર એવું રાખી શકીએ કે ભાઈ, કોઈ બી 5000 વારનો ફિરકો આપણે ત્યાં ખરીદી કરશે તો એને એક કોળી પતંગ આપણે ફ્રીમાં આપીશું, રાઈટ?
ઓહો હો, જોરદાર
તો તમે આપણે જે પ્રેમલભાઈના વ્યુઅર્સ છે, રાઈટ, અને જે બાલાજી સિઝનેબલ નડિયાદના પેજ જેણે ફોલો કર્યું હશે અને આ વિડીયોને શેર કર્યો હશે, એમને 5000ના ફિરકા ઉપર એક કોળી પતંગ તદ્દન ફ્રી.
જોરદાર. તો આ સાથે આપણે મળતા રહીશું. હવાનો એપિસોડ તમારા માટે લાવવાનો છે. એવી રીતે નેહલભાઈ કહ્યું એમ ભાઈ, શેર કરજો વિડીયોને અને લાભ લઈ લેજો. એક કોડી પતંગ ફ્રી મળવાની છે. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા. બધાને જય મહારાજ ને જય સ્વામિનારાયણ.